મિત્રો, મોટું પતલું તો તમે લોકો જોતા જ હશો, પણ શું તમને લોકોને ખબર છે કે આખા મોટું પતલું કાર્ટૂન શોમાં મોટું પતલું, ઘસીટારામ, ચિંગમ સર, બોક્સર ભૈયા, ડૉક્ટર ઝટકા આ બધાનો અવાજ કોણ આપે છે? તો મિત્રો, આ વિડીયોમાં આપણે એ જ જાણવાનું છે. મિત્રો, મોટું પતલું કાર્ટૂનમાં અવાજ આપનાર ભાઈનું નામ છે સૌરવ ચક્રવર્તી અને મિત્રો, આખા મોટું પતલું શોમાં પોતે જ અવાજ આપે છે અને તે તમે આ વિડીયોમાં જોઈ શકો છો.
मेरा नाम सौरभ है। सौरभ को आज आप देख रहे हो।
बड़े भैया, खाली पेट दिमाग की बत्ती नहीं जलती।
अरे तुम लोग कर क्या रहे हो?
ऐसी बात है, मैं तो बौखला गया। मुझे भूख लगी है।
समोसे खाओ और शुरू हो जाओ। पूरी बाबा। हाय, ढक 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 ढाओ। किया, अच्छा डांस किया। चिंगम के चंगुल से बचना ये इम्पॉसिबल जान बनेगा।